તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. ફરી એકવાર સ્વાગત છે બધા મિત્રોને એક નવા વિડીયોમાં. અત્યારે મિત્રો વાગી જશે 8. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી કરી લીધી છે. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી ડીગુ એ વહેલું ઉઠી ગયું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પીધો? નાસ્તો કર્યો? આમાં કાલે નોરતો ગાવા જવાનું છે. નોરતોમાં ગાવા મંદિર પેલું બંધીઓ ખબર હે? ઈકન જવાનું છે. તમને તો કોઈ નહીં લઈ જાય. યા યા, ટીલી ટીલી. અમે તો મેળામાં ગયા હતા કે કાલ નતા જે આપણે બે મેળા ટાટા કરી દેવડા હતા. તો મિત્રો, કાલથી નવરાત્રિની શરૂઆત થાય છે. દરેક મિત્રોને મારા અને મારા પરિવાર તરફથી હેપી નવરાત્રિ એડવાન્સમાં. બાકી તો મિત્રો, સરસ ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ફર્સ્ટ ક્લાસ ચા નાસ્તો કરી લઈએ અને આજે જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં. તો મિત્રો, રાજુ કાકાને આવશે એટલે વાર આપણે મસ્ત સરસ રેડી થઈ જઈએ અને પછી સીધા નીકળી જઈએ નવી ચેનલના શૂટિંગમાં અને તમે બધાને ત્યાં જઈને નવી ચેનલના શૂટિંગમાં જઈને મુલાકાત કરીએ. તો બન્યા રહેજો મિત્રો. મિત્રો, સરસ ગરમા ગરમ ચા બની જઈ છે આપણા માટે. નાસ્તો આવી ગયો છે. સરસ ચા નાસ્તો કરી લઈએ. બાકી રાજુ કાકાને હજી આવ્યા નહીં, તો ચા નાસ્તો કરી અને એની વાટ જોઈએ. આવશે તો આવશે, તમને અપડેટ આપશે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત શૂટિંગમાં આવી જઈએ છીએ. કપડો બપડો પહેરી દીધો છે મસ્ત. ખેતરમાં ચા નાસ્તો પકાડી દીધો છે અને હું પોકે છીએ. કપડો બપડો ચેન્જ કરીને હલકી સિવાય રૂ વેણવાનું ચાલુ કરી દીધું છે. અમારા ગામમાં તો પહેલાં પહેલું જ હોય વેણ્યું છે, કોઈને વેણ્યું નહીં. તે વેણ્યું
નહીં વેણ્યું. કાલ પાયા છે એટલે વેણવું છે.
નહીં? ફાટ્યું ખરું?
વચપણનો મારો પહેલો.
વાહ ભાઈ વાહ. હા ભાઈ.
અમે 3 મણ જેવું થયું.
ઈ વયે નહીં વેણ્યું.
કેટલા ઈવન કપા?
ઈવન વીઘો.
તો સરસ પછી ચાટ એકાદ કટ બતાવીએ તો બન્યા રહેજો.
અમે 5 મણ જેવું તાર ઘરમાં મેળ દીધું છે.
મજી આવે શંભુ.
ગામમાં જતો કપા પાવા આયા છે તે ખાતર લેવા જતો.
હા, તે મળી?
ના મળ્યું, પતી ગયું તું.
કીધું હોત તો હું ના ગુણી પડતા આવત.
અમે તમે તમારું થેલું નહીં ઉપાડી શકતા, ખાતર ઉપાડવાની વાત કરો છો.
એ વાત સાચી કરી હો પાછો મારા.
હમણાં કોક કહું છું કે મને હા સળે છે.
અમે સારા હતા, સારા હે શંભુ. હું એવું કરું કે અત્યારે ફઈ જતો રહ્યો ને તારનો મારા શરીર ખરું ને થોડું દુબળું પડી ગયું.
તાણે પછી ઓવે ઓવે દુબળું પડ્યું છે ને, ખોરાક નહીં થતો તમારો.
નહીં થતો.
હા, એમાં દુબળું પડ્યું છે.
અને કોક ભેંસનો પાડો મોજો હતો,
પાડો મોદો તો મરી ગયો.
મરી ગયો.
તાણી
થોડું ખવડાવીએ કે
અલ્યા હું ખવડાવે?
ધાબામાં મારો ઓછો બધું જાઈ જતો તો તોય પણ ના હોચ્યું ના હોચ્યું. લ્યો,
પાણી નહીં હતી હોય. આવું છે યાર, પાણી નહીં હતી હોય.
બરોબર છે.
પાણી તો ફુવા હું ના હાદ, પાણી તો જે છે એ છે, બધો જીવી છે ને હું પાણી નહીં હદ્યું.
મને સમાચાર મળે ને, હું કીધું લાય મને તે અઠવાડિયેથી ગયો નહીં ને, તે ખબર કાઢી આવું.
હા, અઠવાડિયાની જો વાત કરો છો, ગયા રવિવાર તો આયા હતા તમે,
પણ મૂળ અઠવાડિયું તો કહેવાય કે
આમાં આજ રવિવાર છો, અઠવાડિયું છું.
પણ.
તો મિત્રો અત્યારે વાગ્યા છે 11 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જઈએ છીએ. હવે ચેનલના શૂટિંગમાં જતા હતા મિત્રો. બાકી તો જુઓ અમારે ડાયું છોકરું રીહોણું હોય. એ ભાઈ લેડો ખાવા. શ્યામ નહીં ખાવું? હું ગામમાં જાઉં, નહીં લઈ જાઉં પછી? નહીં આપવું? નહીં આપવું? હા તો હું તો મારા મુન્યાને લઈ જઈ, લઈ જાઉં ને? સારું તાર. તો મિત્રો ડીગી બરોબર નહીં લેવાની છે. બાકી તો ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે, તો મસ્ત જમી લઈએ. બાકી ડીગીનું તો બધું ચાલતું રહેશે. હમણાં ઘણી વાર શેરી પાછી લઈએ જશે. જમવામાં મિત્રો આજે આપણે બનાવ્યું છે, કાલે આપણે લાયા હતા લાડોલથી ફુલેવર ને રીંગણી અને ચોળણ શેગો, ઘઉંની મસ્ત ગરમા ગરમ રોટલીઓ છે અને છાશ છે. તો સરસ જમી લઈએ અને મિત્રો જમીન પછી સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગ. તો મિત્રો અત્યારે વાગ્યા છે 2. મસ્ત શૂટિંગની શરૂઆત કરી નાખી છે. ચીકુડીઓ છે ઈકણ આવી જાય છે. બાકી જો વરસાદ બંધ થયો એટલે અમે લોકો કપાસ પાવાનું ચાલુ કરી દીધું છે. કદાચ ખબર હોય તો ઘણા વિડીયોમાં ખેતરની શેતી બતાવેલી છે. વચ્ચે ભેડા હતા, આ દેખાય ને એ મિત્રો ભેડાની કલ્લી છે. હવે ભેડા વેણ લીધા એટલે કપાસ નીકળી ગયા. બાકી તો મિત્રો સરસ શૂટિંગની શરૂઆત કરી નાખી છે. બાપા સીતારામ એક બે સરસ કટ બનાવી નાખી ગયા અને હવે મિત્રો મોમા ભોણાનું શૂટિંગ ચાલુ થશે જોગમાયા ટાઈગરનું. તો એના મસ્ત એકાદ બે કટ બતાવીએ તો બન્યા રહેજો.
હા, કોઈ સમજણ પડતી નહીં, કોઈ ખબર પડતી નહીં. આ ડોશી શિખર હું કહેવા માંગે છે? આ પછી કે ગોળનો રવો અને તેલનો ડબ્બો. હા, આ બે દાડો મારી હું વિસનગર જતો ને એટલે પેલા મોહનભાઈ તેલનો ડબ્બો અને ગોળનો રવો મને કી ના હોય તો જીવનલાલ ઘેર લેતા જો, મારાથી ઉપડતું નહીં. આ કોક ભારી ગયેલું હોય ને ગોળનો રવો અને તેલનો ડબ્બો ઈમો અને કીધેલું છે ઈમો.
એ ચોકા તેલના ડબ્બા અને ગોળના રવા આલ્યા ને ઈકન જઈને તું ખાઈ આવજે. મારા ઘેર રેદું ભરવા નહીં આવવાનું તારે.
અરે
શોકન મોહનબાનો તો?
તું શોકન પેજો પરે છે એમ કે મને.
મોહન, હું શું પેધો નહીં પડ્યો, પણ હું બજારમાં જોતો ખબર હે બિયારણ લેવા વિસનગર, એ દાડા મોહન બાકી કે નાવા તો જીવનભાઈ તું આવ્યો હોય ને તો મારા હે ને ઘરનો રવો ને તેલનો ડબ્બો લેતો જા, બાઈક લઈને આવ્યો છું તે મારાથી ઉપર તું નહીં કહેતા હતા.
એમાં તારો ટોટિયો ખરો ને ઘેર ટકતો નહીં. આખો દાડો એમાં ગોમો નાઠો જોઈશે. મારે પૂરું કરી દીધું બધું એમાં એમ.
ડોશી સરપંચ, આ ડોશી ખરી ને આટલી ઉંમરે મારા ઉપર વેમાય છે, વેમ કરે છે, બોલો કે જો તો ડબ્બા આલો છો તેલના અને ગોળના રવા
હા. હા, ફેક્ટરી.
ફેક્ટરી નહીં ગમો કે આલી દેશો.
તારો તો શરમ નહીં, ઘેર તેલનું ડબલું નહીં લાવતા. હું લીટર લીટર તેલ લાવું છું અને લોકોની કઈ તેલના ડબ્બા, ગોળના રવા, ચોખાનો પટ્ટો ઊભો કરે છે જોક.
મિત્રો, અત્યારે વાગ્યા છે 4. મસ્ત શૂટિંગ પૂરું કરી આવું ઘરે આવી જઈએ છીએ. મિત્રો, ગરમી ખતરનાક પડે છે, તડકામાં શૂટિંગ કરીએ ને. <laughs> શું કર્યું ભાઈ? અને ચોકલેટ કોણ લાવી દો? કના વલે લાવી દો? ખાટી સાચું કી? બાકી તો મિત્રો, સરસ ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ચા નાસ્તો કરીને પછી મળીએ. મિત્રો, સરસ મસ્ત સોજ પડી જાય છે, 6:30 વાગી ગયા છે અને મિત્રો ભેંસો મસ્ત દોવાઈ જાય છે. ભેંસો દોવાનું કામકાજ ચાલુ હતું, ત્યારના આપણે ઢોરવામાં ફરતા હતા. બાકી કાલ થાય છે નવરાત્રિ ચાલુ, તો અમારા ગામમાં થાય છે નવરાત્રિના પહેલા દિવસે માતાજીનો વરઘોડો ખતરનાક. બાકી પણ આપણો મિત્રો તકલીફ એ છે કે કોપીરાઇટનો ઇસ્યુ રહેશે, તો કદાચ સેટિંગ થાય તો બનાવીશું ભાગ, કદાચ ના એ બનાવીએ. બાકી જો અડીકી પહેલાં પહેલાં તૈયાર થઈ જાય. મુન્ને આજ ગયો તો શાળામાં નવરાત્રિ કરવા. હે હવ હું દૂધ, તો મિત્રો દૂધ સરસ રેડી તૈયાર થઈ ગયું છે. ચકુબેન હજી ભેંસ દોવું છે, કારણ કે મમ્મીને જશે ને મમ્માને ઘેર એટલા માટે. બાકી તો સરસ ભેંસો ધોઈ જશે, દૂધ ભરાઈને આવીને પછી મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30, દૂધ ભરાઈ અને મસ્ત હવે ઘેર આવી ગયા છીએ. બાકી ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે મિત્રો. તો સહપરિવાર જમવા બેસી ગયું છે અમારો. અમારે નેના ઉસ્તાદ પહેલાં બેઠા છે. શું ખોય ભાઈ? એ છોકરાઓ ખોઈ લ્યા. ગોદા, એવું ના કરાય, ખબર નહીં પડતી. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ચોળણ શાકવાનું મસ્ત દોણાનું રસોવાળું શાક કર્યું છે. રોટલીઓ છે, રોટલા છે, દૂધ છે.
બુન બે જઈ છે, મુન્યાની વાટ જોઈ જશે. ચોળણ છે મિત્રો, સવારે અલ્કેશના અહીંથી વેણી લાવ્યા હતા, અત્યારે મજરા આવી ગયું શાક કરવા માટે. બાકી બધું મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જાય છીએ એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો, વાતાવરણ એક નંબર થઈ ગયું છે મસ્ત. દિવસે ખતરનાક ખતરનાક ગરમી પડે છે અને અત્યારે રાત્રિના ટાઈમ હવે ઠંડુ થાય છે. આપણે સવારે વહેલા ઉઠી અને મિત્રો દૂધ ભરાવા જઈએ છીએ ને, એટલે આખું બાઇક ખરું નેતર પેતર પલળી ગયું હશે, ઠારે એટલો બધો પડે છે. હવે લગભગ લગભગ વરસાદના જતો રહ્યો, લગભગ તો નહીં આવે, આગાહીઓ લખાઈ છે, હવે જોઈએ છીએ આવે છે કે નહીં આવતો. બિલાડી જઈ જુઓ મિત્રો. બાકી તો મિત્રો, આપણે આ વિડીયોના આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટે કરતા રહેજો મિત્રો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.